કેમ છો એસ્પિરન્ટ્સ? આજે જાણીશું પશ્ચિમ ઘાટ વિશે. પશ્ચિમ ઘાટ એ ભારતના દ્વીપકલ્પના પશ્ચિમ ભાગમાં આવેલી પર્વતમાળા છે. પશ્ચિમ ઘાટને સહ્યાદ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તાપી નદીના મુખથી લઈને દક્ષિણના કન્યાકુમારી સુધી સહ્યાદ્રી ભારતમાં પશ્ચિમ કિનારે સમાંતર ચાલે છે. પશ્ચિમ ઘાટની સરેરાશ ઊંચાઈ લગભગ બારસો મીટર છે અને સૌથી ઊંચો બિંદુ અનાઈમુડી છે, જેની ઊંચાઈ બે હજાર છસો પંચાણું મીટર છે. પશ્ચિમ ઘાટ એ પૂર્વીય ઘાટથી વિપરીત એક સતત શ્રેણી છે અને જો તમે પશ્ચિમથી પૂર્વ તરફ જવા માંગતા હો તો તમારે પર્વતીય ખાડાઓમાંથી પસાર થવું પડશે, જેને સ્થાનિક રીતે ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. પશ્ચિમ ઘાટમાં ત્રણ મહત્વના ઘાટ છે. પ્રથમ ઘાટ એ થલ ઘાટ છે, જે મુંબઈને નાસિક સાથે જોડે છે. બીજો એક ભોર ઘાટ છે, જે મુંબઈ અને પુણે સાથે જોડે છે અને ત્રીજો ઘાટ એ પાલ ઘાટ છે, જે દક્ષિણ ભારતમાં સ્થિત છે. તે નીલગિરીના પહાડોની ઉત્તરમાં અને અનાઈમલાઈના પહાડોની દક્ષિણમાં સ્થિત છે. તેને પલક્કડ ગેપ તરીકે ઓળખવામાં આવે છે. વધુ માહિતીસભર વિડીયોઝ માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરો ભોરણીયા's ગાઈડન્સ એકેડમી.